BANASKANTHAના લાખણી તાલુકાના કોટડા ગામે પર્યાવરણને જાળવવા માટે પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. ડોક્ટર એસોસિએશન લાખણી દ્વારા રાજેશ્વરી ગૌશાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ડોક્ટર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર દીપકભાઈ તેમજ ડોક્ટર ભરતભાઈ, ડોક્ટર અજયભાઈ અને ડોક્ટર ગણેશભાઈ હાજર રહ્યા. પર્યાવરણના મહત્વ અંગે સમજાવતા ગ્રામજનોને એક પેડ એક નામ અભિયાન અંતર્ગત દરેક એક વૃક્ષ વાવવાની અપીલ પણ કરવામાં આવી. કોટડા ગામના સરપંચ સહિત ગામના આગેવાનો અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભાગ લઈને કુલ બસો જેટલા રોપા વાવ્યા અને વૃક્ષોની સંભાળ લેવાનો સંકલ્પ કર્યો. કાર્યક્રમ બાદ ગ્રામજનોએ ચા નાસ્તાની વ્યવસ્થા કરીને સૌનું આતિથ્ય કર્યું. હરિયાણી હરિયાળી અને પર્યાવરણ સંરક્ષણ માટેનું આ અભિયાન ખરેખર પ્રેરણારૂપ બન્યું.
ભાઈ, કોટડા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ સરસ ગૌશાળાનું આયોજન કરેલું ગામ વતી, કારણ કે આટલું આયોજન કરવું કંઈ સહેલી વસ્તુ નથી. મેં મારા પોતાની જિંદગીમાં ઘણા બધા સ્ટ્રગલ કર્યા છે કે આપણે કોઈ પણ વસ્તુને દાન આપવું સહેલું છે, પણ કર્મ કરવું ખૂબ અઘરું છે. અને જે તમે જે ચલાવો છો એ ખૂબ ખૂબ સહાનુભૂતિ દયનીય પાત્ર કહેવાય. અમારા ડૉક્ટર એસોસિએશન વતી તમને ક્યારે કોઈ વિકટ પરિસ્થિતિમાં અમારા તરફથી કંઈ જરૂર પડે તો વિના સંકોચે કહેજો. ફૂલની તો ફૂલની પાંખડી અમે અમારા તરફથી જરૂર મદદરૂપ થઈશું, બરાબર. બીજું કે ગૌશાળામાં તમે આટલું કાર્ય કરો છો, એક જગાણા ગામની અંદર આવો પ્રોગ્રામ ચાલે. એ પ્રોગ્રામની અંદર કેવું છે કે આપણે ઘરે કોઈ પણને પ્રસંગ હોય તો આપણે આપણા હગાવાલાને કે ગામજનોને જમાડતા હોઈએ, પણ એ લોકોએ ગામ લોકોએ કેવો નિયમ નિયમ કરેલો કે ભાઈ ગામની ગાયો ભૂખી ના રહેવી જોઈએ. હગાવાલા તો આપણે જમે છે, બીજા બહારના લોકો આવીને જમે છે, તો પણ ગામની ગાયો નહીં જમતી ને. એટલે જેના ઘરે નાના મોટો પ્રસંગ હોય ને તો એ લોકો મૂળ ફૂલની તો ફૂલની પાંખડી પડે, ટોલો ચાર નોખે, ભાઈ માપની જે પરિસ્થિતિ હોય, પણ ગૌશાળામાં આપે તો ગાયોનું પોતાનું મૂળ ચાલ્યા કરે એમ ગૌશાળાનું મેનેજમેન્ટ. એટલે જો આવું શક્ય હોય તો કરજો એમ. એક આવો આઈડિયા ચાલે છે, બરાબર છે. ચાલો.
ગૌ માતા કે નામ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો અને જે ડૉક્ટરોએ એમની સહાનુભૂતિથી આપણને યોગદાન કર્યો અને એમનો સમય કિંમતી ફાળવીને આપણા સુધી આવ્યા, એટલા માટે હું બધા ડૉક્ટરોનો રાજેશ્વર ગૌશાળા ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને આવા ને આવા કાર્યો આપણે આ ગૌશાળાની અંદર થતા રહે એ માટે રાજેશ્વર ભગવાનને આપણે અરજ કરીએ કે એવી બધાને સદબુદ્ધિ આપે અને આવા કાર્યો થાય અને ગૌ માતાને જે તે રીતે ફૂલની તો ફૂલની પોંખડી રીતે આ વૃક્ષારોપણ છે એ મોટા મોટું દાન કહેવાય છે, કેમ કે એના માટે છોયલામાં પણ રહેશે અને વરસાદને પણ આકર્ષવાનું કાર્ય કરશે. અને બીજું જે આ ગૌશાળા ચાલે છે એ પૂરું તો ભગવાન જ કરે છે, પણ ગામ લોકોને ખૂબ સાથ સહકારથી આ ગૌશાળા ચાલી રહી છે, એટલે એમનું ગામ લોકોને પણ હું ખૂબ દિલથી સ્વાગત કરું છું.